નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયા હવે આપણી વચ્ચે રહ્યા નથી. દોસ્તો, તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ તેઓ દેવલોક પામ્યા હતા. દોસ્તો, તેમનું બેસણું તારીખ સોળ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ રાખેલ હતું. દોસ્તો, તેના વીડિયો પણ સામે આવ્યા છે, તે તમે આગળ આ વિડીયોમાં જોઈ શકો છો. અને દોસ્તો, માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. દોસ્તો, માયરા સોયા એ ઘણી નાની ઉંમરમાં મોટું નામ કર્યું હતું. દોસ્તો, તેઓને એક્ટિંગના કારણે ઘણા બધા સોંગ પણ હિટ ગયા છે અને દોસ્તો, તેમના લાઈવ પ્રોગ્રામના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થતા હતા. ત્યારે દોસ્તો, હાલમાં તે આપણી વચ્ચે રહ્યા નથી, પણ દોસ્તો, તેમને વીડિયો થકી ઘણી બધી યાદો તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, ભગવાનને જે ગમ્યું તે ખરું. દોસ્તો, આ વિશેની બીજી માહિતી મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વીડિયો તમને આ ચેનલ પર જોવા મળશે.